નમસ્તે ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર હું તમને બતાવવા માંગુ છું ભાઈ ikhedut portal પર તમારે જે પ્રોફાઇલ રજીસ્ટર કરવાની છે એની પ્રોસેસ શું છે. તમે ભૂલી ગયા તો ફરીથી તમને એકવાર બતાવી દઉં મિત્રો વિડીયો દ્વારા. એની દ્વારા તમારે શું પહેલાં કરવાનું છે મિત્રો, એમાં ત્રણ રીતની ત્રણ જે રીતની પ્રોસેસ કરવામાં છે. ખેડૂત માટે, નોન ખેડૂત, ખેડૂત નહીં તેણે શું કરવાનું, જેના પર જમીન નથી તેણે કેવી રીતના પ્રોસેસ કરવાની, બકરાવાળું ફોર્મ ભરો તો કેવી રીતના પ્રોસેસ કરવાની મિત્રો, તે તમામ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. મારી ચેનલ STAR satu પર બન્યા રહેશે મિત્રો. ચલો આગળ વધીએ મિત્રો ફટાફટ. તો તમારે સૌપ્રથમ આઈ ખેડૂતની પોર્ટલ ખોલી લેવાનું મિત્રો, ikhedut, બરાબર, ફટાફટ એ રીતના. ઓકે મિત્રો, આ રીતના તમે ખોલશો એટલે જે એની પોર્ટલની માહિતી છે ikhedut zero point ટુની એ તમને અહીંયા જોવા મળશે, ઓલ્ડ બી જોવા મળશે અને નવું પણ જોવા મળશે. ઓકે મિત્રો, ચલો જોઈ લઈએ. ચલો મિત્રો, આ પહેલી જે વેબસાઇટ આવી છે એના પર તમારે જોવાનું રહેશે. ઓલ્ડ પર જોવું હોય તો એ બી ત્યાં જ લઈ જશે મિત્રો, પણ આ એની નીચેનો પેજ છે. ઓકે મિત્રો, ચલો મિત્રો, તમે આવી ગયા. હવે તમારે શું કરવાનું, બધી જે પણ માહિતી જોતી હોય તો તમારે અહીંથી જઈને ફટાફટ જોઈ લેવા વિનંતી. ઓકે ચલો, તમારે શું કરવાનું, લોગિંગમાં જવાનું. લોગિંગમાં જઈને શું કરવાનું મિત્રો, આ જે સરકારની બીજી કોઈ માહિતી હોય તો નીચે પણ તમને આપવામાં આવશે. ચલો લોગિંગમાં આવી ગયા. હવે તમારે શું કરવાનું મિત્રો, લાભાર્થીની નોંધણીમાં ક્લિક કરો. ચલો અહીંયા ક્લિક કર્યું તમે આ રીતના. હવે તમારે લા પસંદ કરો લાભાર્થીનો પ્રકાર. તો તમે ખેડૂત છો મિત્રો, તમારી જમીન છે છે ઓકે, વાંધો નહીં, પણ જેના પર જમીન નથી તે શું કરશે મિત્રો, તેના પર ફોર્મ ભરવું હોય તો તો તેના માટે બી આ બીજા ઓપ્શનો છે ભાઈ. ખેડૂત માટે ઉપરનું સસ્તા કે એટલે કોઈ સસ્તા કહેવાય તો તેના ઉપરનું, ખેડૂત સિવાયના તો નીચેના, ત્રણેયની પ્રોસેસ બતાવું છું મિત્રો, બરાબર. સર્વપ્રથમ આપણે ખેડૂત તરીકે નોંધણીની વિગતવાર માહિતી લઈ લઈએ. ચલો એમાં ક્લિક કરી દીધું. હવે તમારે શું કરવાનું ભાઈ, તમારા પાસે જમીન કઈ છે ભાઈ, ટ્રાઇબલ એરિયાની જમીન છે ભાઈ, જંગલ ખેડૂત ના, તો જમીન પોતાની છે તો લખો. હવે જિલ્લો કયો છે મિત્રો તમારો, જે જિલ્લો એ પસંદ કરી લો. ચલો ઓકે, સુરત તો સુરત જે તે, બરાબર મિત્રો. હવે તમારો તાલુકો કયો તે સિલેક્ટ કરી લો, બરાબર મિત્રો. તમારું ગામ કયો તો તે સિલેક્ટ કરી લો. ઓકે મિત્રો, હવે આટલી પ્રોસેસ કરો એટલે આવી એરર આવશે મિત્રો. જો અહીંયા બાજુમાં એરર આવતી છે આ એરિયા, તો ભાઈ તમારું ના આવે તો બે ત્રણ વાર ઓપ્શનમાં આપ્યા જ કરો. ચલો હવે ખાતા નંબર કયો મિત્રો એ તમારે સિલેક્ટ કરો, જે તમારો લાગુ પડતો એ સિલેક્ટ કરો, બરાબર. ના આવે તો મિત્રો આવી એરર આવી જશે, જોઈને આવી ગભરાવાની જરૂર નથી, બરાબર મિત્રો, એવી એરર આવશે. ચલો મિત્રો, કોઈ બી ખાતા નંબર નાખો, તમારે ગામની માહિતી તો બહાર આવશે કે ભાઈ તમે કેવા ખેડૂત છો, બરાબર. એ બે ત્રણ વાર ટ્રાય મારો મિત્રો. ખાતા નંબર નાખવાનો છે, સર્વે નંબર નહીં. હા મિત્રો, ચલો આવી ગયો. ફાર્મરના જે નામ હશે એ પ્રમાણે અહીંયા વિગતવાર માહિતી તમને મળી જશે. ઓકે મિત્રો, ત્યારબાદ તમારે ચેપ્ટર કોડ નાખી દેવાનો અને એ કોડ નાખી દે એટલે અહીંયા તમને એની સાચવો પર જવાનું રહેશે મિત્રો, એટલે એની માહિતી તમને મળી જશે. ઓકે મિત્રો, ચલો તો ફટાફટ જોઈ લઈએ આપણે મિત્રો. ચલો મિત્રો, આ રીતના તમારે અહીંયા પોતાનો મોબાઈલ નંબર નાખી દેવાનો, પછી અહીંયા ઓટીપી પર ક્લિક કરો એટલે ઓટીપી મોકલાવશે અને એ ઓટીપી તમારે અહીંયા નીચે નાખવાનો છે. ચલો ચલો મિત્રો, આવી ગયો છે ઓટીપી, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. ફટાફટ નાખો. ચલો મિત્રો, જોઈ લો, એની અંદર તમારે ઓટીપી એ રીતના નાખી દેવાનો એટલે મિત્રો તમને અહીંયા સેવ કરી બતાવી દેશે. હવે તમારે જે મિત્રો યોગ્ય લાગે એ પ્રમાણે અહીંથી પાસવર્ડ બનાવી લેવાનો છે મિત્રો. ઓકે મિત્રો, તમને જે યોગ્ય લાગે એવો પાસવર્ડ તમે બનાવી લો. ઓકે, સ્ટ્રોંગ પાસવર્ડ અહીંયા લખાવવું છે, બરાબર મિત્રો, એની અંદર બી તો આ રીતના તમારે પાસવર્ડ બનાવી લેવાનો રહેશે મિત્રો. ચલો ચેપ્ટર કોડ નાખીને અહીંયા જે પ્લસનું ઓપ્શન હશે એ પ્રમાણે વત્તા કરીને અહીંયા કોડ લખી દે, સબમિટ કરો એટલે તમારો મિત્રો એ સબમિટ થઈ જશે, બરાબર મિત્રો. એટલે ઓલરેડી મિત્રો મારો છે એટલે મેં કરતો નથી. ઓકે મિત્રો, ચલો બીજી માહિતી છે એટલે ફટાફટ હવે મિત્રો. ચલો મિત્રો, આ હતી જેના પર જમીન આવી તેમની રજિસ્ટરની પ્રક્રિયા શું છે. હવે જેના પર જમીન નથી તો સંસ્થાકીય માટે સંસ્થાકીયનું જે આવે તે પ્રમાણે નામ, નંબર ને એડ્રેસ, જિલ્લો, તાલુકો, ગામનું નામ, પાન નંબર એ બધું નાખીને ચેપ્ટર કોડ લખીને સેવ કરી લેવાનું રહેશે, બરાબર મિત્રો. આ પ્રમાણે બરાબર. ચલો હવે જેમના સંસ્થા બી નથી ને કંઈ જ નથી તેવા વ્યક્તિને શું કરવાનું? તો ભાઈ ખેડૂત સિવાયના. હવે મિત્રો તમારે બકરીવાળું ફોર્મ ભરવું છે, પછી કે જે મરઘાનું ફોર્મ ભરવું છે, આવું બધું ફોર્મ ભરવું છે તો તમે ખેડૂત સિવાયના ફોર્મ ભરી શકો, તમને નકલ આપવાની જરૂર નથી મિત્રો, તેના માટે આ છે, બરાબર. અહીંયા તમારું નામ લખી દો ભાઈ, સમજી ગયા તમે, મોહનભાઈ રવજી ભાઈ પટેલ. ઓકે મિત્રો, ચલો એડ્રેસ તમારું એડ્રેસ આપી દો મિત્રો, ભાઈ સુરત તો સુરત જ્યાં રહેતા તે. ઓકે મિત્રો, હવે તમારે જે જિલ્લા લાગુ પડે એ સિલેક્ટ કરો ભાઈ, સુરત તો સુરત. તો એની અંદર તમારે જે જિલ્લો, તાલુકો, ગામનું નામ, પિનકોડ અને ચેપ્ટર કોડ નાખી દેવાના, બરાબર, કેપ્ચા કોડ. હવે એ કેપ્ચા કોડ તમે નાખીને પછી તમારે અહીંયા નીચે સેવ કરી લેવાની, એટલે કે આગળ વધુ એમ લખેલું છે ને સાચું, અહીંયા ક્લિક કરો એટલે તમને એની મોબાઈલ નંબર નાખવાની જે પ્રોસેસ છે આપણે એ જ પ્રમાણે આગળ વધશે અને એ જ પ્રમાણે તમને એની પ્રોસેસ પૂર્ણ કરાવશે. ચાલો મિત્રો, ત્રણેય માટે સેમ પ્રોસેસ છે મિત્રો, ખેડૂત સિવાયના સંસ્થાકીય અને ખેડૂત, બરાબર મિત્રો. તો આ હતી એની પ્રોસેસની માહિતી કે ભાઈ તમે ikhedut portal પર કેવી રીતના રજીસ્ટર કરી શકો અને કેવી રીતના પ્રોસેસ કરી શકો, બસ બરાબર મિત્રો. તમે ઓનલાઈન અરજીનું ફોર્મ આ રીતના ભરી શકો. ના ખબર પડે મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને એની પણ માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. મિત્રો આજના વિડીયો અંદર આટલી જ પ્રોસેસ કે ભાઈ ikhedut portal પર તમારે રજીસ્ટર કરવું હોય તો શું પ્રોસેસ થતા, આ જ બધી પ્રોસેસ છે. Thank you મિત્રો, તમારો આભાર ખેડૂત મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ.